બેન, આ જો વરસાદ શરૂ થયો, હાલો ધાબુ ધોઈ નાખીએ.
હા, ધોઈ નાખી. હાલો, સારું છે.
તો અહીંયા હારું છે.
આ પેલા વરસાદે બધી ધૂળ જમા હાચું હોય ને.
આમ જો.
આ વરસાદ ભેળો માળો લીધ જામી ગયો કા.
હા, આ જો અહીંથી ટપક ટપક પડ્યા કરે ને, આ જો તે જો આ બધું, આ જો લીલું થઈ ગયું, જો.
હા, આ કદરો બધો કાઢી નાખીએ.
કચરો. હા, હા, જો જો લીલું ઘાસ નીકળે.
ધાબુ બધું સારું છે.
પાણી નાખો થોડું કાંઈ.
પાણી નાખું, લાવો હવે.
જો લીલું ઘાસ નીકળે, જો. ઓહો, કેટલો કદરો નીકળ્યો આય.
ઓહો, આમ તો જો.
લીલો ઘાસ નીકળે ને, જોવો જોવો જો એ વાળો હામણે હામણે ધાબુ આખું બગડ્યું.
હા, આ બધું
હું તો પોતું મારું મારી થાકી જા, પણ ક્યાંય ધાબુ કોરું નથી થાતું ઘડીએ.
આ ધાબુ તો ધાબુ કોરું ન થાય કા?
હો, કોરું ન થાય લે, અહીંયા કોરું ન થાય લે ધાબુ.
કોરું નથી થતું. આ કયું નું આપણે કાંઈ કરવી છીએ પણ ન થાય. હારું, આમ ધ્યાન રાખજો હો.
હા
જો પડ્યા ને
હા, તો પૂરું. ખબર પાણી નાખું થોડું. જો આ લીલું ઘાસ પાણી કેવું નીકળે.
એટલે દેવામાં છે ને પડી ગયું આપણે.
શું કાંતાબેન, આ જો નેવેથી ડોલ ભરીને લાવી.
હા, કે સારું છે. જો આપણે નળનું પાણી લેવું નહીં, બગાડ ન બગાડે
નળનું થોડું બગાડાય. આ જો નેવેથી ભરીને લાવી, વરસાદ વરસે ને તો નેવે મૂકી દઈ ડોલ, ઠામડા બધા મૂકી દઈ, નેવે ભરાઈ જાય.
ને નેવે ભરાઈ જાય, ખળખળિયા પડે ને અહીંયા.
હા હા, પાણી થોડું બગાડાય આપણે કાંઈ નહીં.
નહીં, નળનું પાણી ન બગાડાય.
જો આ બરાસ બધે ગરવું જોઈએ, આ બધે ભરાય.
બહુ કડ દુખવા માંડી.
તો અહીંયા હું કડર દુખે ને, આ બાયું ના આવું કઈ થોડું બરાસ ગરવું ને એવું કરવું છે.
એટલે આ કઈ થાય નહીં ને કરવું પડે ને. આ તો બહુ કમર દુખવા માંડી.
હા, આ કઈ ગટપણનું થાય આવું હવે?
કાંઈ મારી
જો કેટલું પાણી નીકળે, જુઓ.
બાપા,
હા,
લખો શું થઈ ગયું છે
લપસણું થઈ જાય ને આ પણ.
એમાં? લ્યો, પગ થોડામાં પડ્યો. હા, વળો લ્યો, હા વળો લ્યો, હા વળો, પગ નો ઢવડાય.
પણ આ બધું શીકણું છે તે. કાંતાબેન, લપડો ક્યાં ટાઈમ જ થયું.
ક્યાં ગયો ને? કહું છું કયું નહીં, પગ ઢવડોમાં, પગ ઢવડોમાં.
અરે અરે, પગ લપડો. હા, શું કરવું જો જોજો હો, તમે ધ્યાન રાખજો, પગ ખરે છે આમાં.
અરે શીખવું છે એ થાવ, ઊભા તો થાવ.
હા હા, તમે હા શીકણું છે, પડતા ને તમે કેમ ઊભી થાવ?
લ્યો, ઓય મારી, એટલે મને બહુ લાગ્યું.
મારે પગ આ પગમાં બહુ. એ સોડી ક્યાં ગઈ? હા,
બસ ઓય મારી, ઊભું નહીં થવાય હવે.
હવે કેમ ઊભું થાવું? અરે અરે અરે.
આજ તો ખરું તાણી દીવું છોડીને કઈ.
એ દ્રષ્ટિ, આ ક્યાં ગયા? કેમ ઊભું થાવું હવે?
અરે અરે, આ ક્યાંથી ધાબુ ધોવા આવ્યા બળીતરા કરી.
ન આવ્યું તો હારું હોત.
કયું ના તમે લોહી પીતા.
તો અહીંયા હું મને એમ કે વરસાદ આવે તો ધોઈ આવીએ.
હાલો ધાબુ ધોવા, હાલો ધાબુ ધોવા, વરસાદ આવ્યો છે તે.
એ દ્રષ્ટિ ક્યાં ગઈ? આ બે પડ્યું.
આ છોડી હાંભળે નહીં, આ ક્યાંથી ધાબુ ધોવા આવ્યું લે, શું કરવું?
આ એ દ્રષ્ટિ, આ બે પડ્યું, આ ઊભી તો કરવા હાલ.
હું થયું?
હા, ઊભા થાવ, હું થયું?
એ માડી, કેમ થાવું પણ આ નથી થવાતું.
કેમ હું કેમ થાવું? ઓય મારી, મને બહુ કાંઈક થઈ ગયું મારી.
તો ઢવળી લઈ જાવ લ્યો.
એ માડી, અરે અરે, ધરડી તો હમતું દુખે ની.
એ મારી, ક્યાં ધડ દાંતરો ઉતારે.
પણ હું થયું?
એ પડ્યું બે લફર.
આ ધોવા આવ્યું ધાબુ.
પણ અહીંયા ચાલુ વરસાદે હું કરો છો?
પણ આ તે ધાબુ શેકડો થઈ ગયો, હાલો ધોઈ આવી.
બરાસ ને હાબુ લઈને ધોવાયું ધાબુ.
પણ વરસાદ શરૂ ને ધાબુ ધોવાય, મગજ કેટલું સારું વાપર્યું તમે.
પણ તો આપણે નળનું પાણી ન વાપરવું પડે ને ધાબે પાણી.
પણ આ કોરું હોય ત્યારે ધોવાય, આ તો વરસાદનું પાણી આવે ને ધોવાય, ઈનું ઈ થયું.
એટલે અમે આવ્યું.
એ પૈડા હવે ખાટલા હુરાવાના ને અમારે.
પણ અમને એમ કે
તો શું કરવું હવે અમને એમ છું.
તો હું કરું હવે જો.
હા, ઊભા તો થાવ હવે.
કોઈને ક્યાંથી નહીં પડ્યા એમ.
તો એમ નમ ને હમણાં સેવા નહીં થાય. હા, ઊભા થાવ.
કોઈ જો પગ હલે પાછો જો.
માથે નહીં ઊભું થવાય કે
તો તમે કેમ ખાટલામાં લઈ જઈ?
પણ કઈ કરી 108 બોલાય, તાર જે કરવું હોય કે માથે ઊભું થવાય નહીં.
ઊભા થાવ લ્યો, હું ધાબે થોડી 108 આવશે.
મારે દીવાલ થોપવી પડશે. હું પાછી પડી જાઉં તો જોજો હો.
હું ન પડું તમારામાં. ઊભા થાવ હરખા. હાલો વાકા વાકા લ્યો.
ઘડીક ઘડીક ઊભા રહ્યો, દીવાલ થોપીને ઊભા રહ્યો ઘડીક.
પણ ઊભા તો રહ્યો.
પણ કેમ ઊભી રહું? ઊભી રહું, ઊભા રહું, પણ ઊભું રહેવાય તો ઊભી રહું ને.
આ કેટલો ટાંટિયો દુખે છે.
કોણે કીધું તું ધાબુ સાફ કરવા આવવાનું?
પણ આ શીખણું હતું કે અમને એમ કે ધોઈ આવીએ ધાબુ.
તો ક્યાં આમાં લાગતું તો નથી તમે ધાબુ ધોયું.
આ બધે દીવાલે જો લીલ કાઢી, બધે જો લીલ કાઢી.
ધાબુ ધોતા ધોતા
ઈનું ઈ છે.
આ બરાસે બરાસે બધું લીલ
પડ્યું, શું કરવું કે?
ઉતરો હેઠા ઉતરો, હાલો.
કાઢ્યું.
કેમ ઉતરશું હવે?
માડી, હવે કેમ આવવું?
પાછા નહીં લફડતા, હાલો.
બીક લાગે અમને બાવડા થોય, બીક લાગે છે લફરવાની.
કેમ ઉતરશું?
હવે બરાસે હામણોની કોણ લે હે ડોલ ને?
ઈ ભલ પડ્યું, કોઈ નહીં લઈ જાય. નથી હોનાનું તો ચોરી જાય.
હાલો કાંતાબેન.
એ મારી હાવ ને હલાતું નથી.
એ મારી પગમાં વાગ્યું લાગે છે, નથી હલાતું કાંતાબેન.
આ ધાબુ મને તો કમરમાં જ વાગ્યું છે.
એ મારે હલાતું નથી, મારે નથી હાલવું, હું તો બેસી જાઉં, નથી હલાતું.
ઓય ઓય મારી,
ઓય મારી, બહુ બહુ દુખે, પગમાં બહુ દુખે છે.
ઓય મારી, કેમ બેહું?
દોઢા કોણે કર્યા હતા તમને ધાબુ ધોવાના?
આ તો આ ધાબુ ક્યાંયથી ગયું, ધોવા ન ગયું હોત તો સારું હોત.
ધાબે ધોવાઈ ગયું, વરસાદ સારો હતો ને કે આ ધોવાઈ જાય સારું થી.
આ પગ મને તો સીધો નથી થતો, આ પગમાં મને વાગ્યું છે, સીધો નથી થતો પગ.
હાય મારી, મને તો કમર હાવ કમરમાં કાંઈક થઈ ગયું છે.
હવે મારે શું કરવું?
સારું છું ને? કોણે તમને ડાયા વેરા હતા બેને ધાબુ ધોવા ગયા?
પણ આ વરસાદ હતો ને કે સારું ધોવાઈ જાય એમ.
વરસાદ શરૂ હોય ને ધાબુ ધોવાઈ જાય?
અમને શું ખબર આવી, થોડી ખબર હોય.
તે પણ વરસાદ શરૂ હોય તે હામણ બરાસ લઈને જાય તો એકદમ ધાબુ સારું થઈ જાય.
ઓલું આપણે નળનું પાણી વાપરવું ને
તો ભાંગા ને હવે બે, એકે કમર ને એકે ટાટીયો.
સીધો નથી થતો.
હારું હવે હુવો મહિનો.
હવે શું કરવું હવે?
શું કરશું?
મહિનો હું જો હવે.
મારી મહિનો હુઈ એનો વાંધો નથી, પણ આ પીડા કોણ ભોગવીએ?
તમે થયા તા ને દોઢા બે ધાબુ ધોવાના, હવે ભોગવો બે પીડા.
તે પણ અમને થોડી ખબર હતી આવું કેમ પડશું એમ થોડી ખબર હતી અમને. પછી એક તો પડી તો બીજી એને ઊભી કરવા આવી તો બીજી પડી, એવું થયું.
અત્યારે મને છે ને
હું તો અહીંયા વિચાર કરું હેઠે કે બા નહીં ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં ગયા.
એ મારી બહુ કરી.
પછી હું ધાબે આવી તો ખબર પડી કે અહીંયા તો તમે.
તે કયું ની હું હાથ કરતી હતી, દ્રષ્ટિ દ્રષ્ટિ, કોણ અમારો હાથ સાંભળે ધાબેથી?
સારું થયું તું આવી તે, સારું થયું તું આવી તે આટો મારવા.
જો આ પગ
હા, નકર હું થાત?
તે ઊભા ન કર, હું વાળો કરવા
કરે તી ખબર પડે કે કઈ ગયું ડોહી એમ. આ જો પગ સીધો નથી થતો, હવે શું કરવું?
એમ નામ રાખીને બેહો, આરતી કરો હવે.
બહુ દુખે છે.
શેની આરતી કરી?
પગની ને કમરની દીવાબત્તી કરો.
હવે હું કાંઈ કામે નહીં થાય.
હવે બહુ કરી. હા, અહીંયા બોલાય ડોક્ટર ને, અમારે હલાય બલાય એવું નથી.
હા, લ્યો બોલાવો.
આમાં કઈ ઊભું થવાય એમ નથી હવે. અત્યાર સુધી તો હલીને એટલે પગ આવે.
જે તાવ ચડ્યો ને તે વાંધો નતો, હવે ને બોલાવા ગઈ તે.
આ પગમાં કાંઈ નહીં થયું.
એ ખબર છે, કાંઈ નહીં થયું.
એક મહિનો કામ તો ન કરવું પડે. આ હારું તો કહેવાય પડ્યું ને ભાગ્યું.
આ નાટક હારું.
નાટક, આ નાટક થયું હારું.
મજા આવે એવું છે હારું.
બસ. ભલે એક મહિનો એક મહિનો ચાર ખાવાનું.
કાંઈ નહીં કરવું પડે કામ. બા બા બહુ પણ દુખી, આપણે એમ કહેવાય તમારે કેવું મને બહુ પગ દુખે.
પગ દુખે, પગ આમ રાખવાનો, પછી વૈયા છે ને આમ કરી નાખવાનો.
હા, દે આપણે ખાવા ખાટલે ચાર પાણી ચાર બધું.
આ હારું નાટક થયું.
મજા આવે છે.
બા, ડોક્ટર ને બોલાવ્યા છો?
બહુ દુખે છે, બહુ દુખે પગ. હા, સારું છું, ડોક્ટર આવ્યા તે.
ડોક્ટર લાવી દે કઈક ટીકડી બીકડી દુખાવાની દે કઈક મોડું પડે મારી બહુ કરી હો.
દે સારું થઈ જાય.
સારું છે તો સાહેબ આવે તો પૂછ કે ભાઈ તો આવું છું અમને ટીકડી આપો હારી.
એકને કઈને દુખે, એકને પગ દુખે, એવું થયું.
બહુ કરી મારી હાય.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.